માડી, શું નામ છે તમારું?
મારું નામ ધનાબેન.
અને ધનાબેન, કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
અમારું રહેણાંકું વિષ્ણુભાઈને ખબર છે, 70 વર્ષનું અમારું, 80 વર્ષનું રહેણાંકું.
અમારું 80 વર્ષથી રહેણાંકું છે. અમારા મકાન લઈ લીધા, અમને રોડ ઉપર લાવી દીધા, અમને ખાવાના 15 દાડાથી ફોફા પડ્યા. ઈ તમારા ઈમ સરકાર ચેવી હે, તમે ધરાતા નહીં. પબ્લિકને રોડ ઉપર લાવી દીધી તમે, અમારા રહેવાના મકાને તોડી નાખ્યા. મકાન અમે મકાન આલો અને આઈને આરો તો હોય, તમારે જેટલું જોતું હોય તમારા રસ્તા જોતા હતા તો રસ્તા ઉઘાડા કરે, કોઈને રહેવાના મકાન તો ના તોડાય ને. પબ્લિકને બધી રોડ ઉપર લાવી દીધી તમે, સામે હું વર્તન આલો છો? આવી રીતે કોઈને રહેવાના મકાન તો ના તોડાય ને તમારાથી.
કેટલા મકાન હતા તમારા અહીંયા?
અમારા 7 મકાન ને 3 દુકાનો હતી. તમે આટલું, તમે તમારા સરકારને આટલો એવો જ એવો રોડ જોવો તો તમે રહેવાના મકાને તોડી નાખો છો, બદલે કઈ સામે આલો છો? 15 દાડાથી તમે મકાન તોડો છો, બધાના લાઈન કરતા તમે કોઈને ખાવાનું પૂછવા આવો છો કે તમારા છોકરા જીવી છે કે ખાઈશી કે પીવી છે કઈ નહીં? આવો છો જોવા કોઈ? મકાન સામે મકાન આલો ને આ સરકારને કીધે આ પડ્યું બધું મેં આઈને આરો 80 વર્ષ ચો હુઈ ગયો તો હવે જાગ્યો ઈ લેવા બધાનું.
બાવળિયા આંકડા આવી ગયા હતા. મારું તો મગજ બેન નહીં, મારે દવા ચાલુ, મારો છોકરો વચમાં રહી, મન નહીં બોલાતું.
અમાર તો મકાન સામે મકાન જોવી, નકર અમારા મકાન ઊભા કરીએ, નકર અમારું આઈન પૂરું કરશે, નકર આ જેટલાના મકાન પાડ્યા છે લઈ જતા તારા ઘેર રહેવા બધાને અને આલી દે બધાને. બધાને આવી રીતે તું ખાલી કરાવડાવી? તારા આ બધું જોતું તું, તારા સામે કઈ બદલો તો આલવો જોવે ને તારો, કે સામે લો તમને મકાન બનાવીને આલું છું. તમે આ લોકો આવી રીતે પબ્લિક ના દોડ ના કરશો, કશું આલી ના. 15 દાડાથી મકાન તોડી છે, નહીં ખાવાનું પૂછવાય આવતા. આઈને ઝેરો મારીને સીધા મકાન તોડી નાખવાના, સીધા મકાન તોડી. 15 દાડા મહિનાની મુદત તો આલવી જોવે ને કે અમે તમને સામે આલીએ, તમે તમારું મકાન ખાલી કરી નાખો. સામે જોવો, સામે બધાના રહેવાના મકાન તોડી નાખ્યા, કોઈને બધાના રોડ ઉપર લાઈન મેલી દીધા.
તો અત્યારે લોકો ક્યાં રહે છે અહીંયા જે રહેતા હતા એ બધા?
રોડ ઉપર બધા બેહી રહ્યા છે ખાધા પીધા વગરના. સગાવાલા આવીને અમારું ખાવાનું પૂરું કરે છે. તમે અમને જમાડવા આવો છો કે આ ખાલી આ બધા નાટક કરવા આવો છો? અહીંયા આ નેતા આવે છે ને પેલો નેતા આવે છે, આવો તમને આમાં વોટ આલીએ, તમને લાવીએ, આગળ બેહાડીએ. તમે તમારા ઘર ભર્યા હી, અમને નહીં આલ્યું કશું, અમે તો રોડ ઉપર લાઈન ઊભા રાખ્યા હી. સરકારને કીધે અમારે તો મકાન સામે મકાન જોવો, નકર આઈને ફેરવી ને માણસ ઉપર એ બુલડોઝર. બીજું તમારે શું જોવો છો?
અને પરિવારમાં તમારે કેટલા લોકો રહેતા હતા?
અમે 15 જણા છીએ, મારી 3 નણદો છે, ભાણિયા છીએ, 2 ભાઈ છીએ, મારી વિધવા સાસુ છે. શું આલો છો સામે તમે અમને? કઈ આલવાના છો?
આ લઈ જાઓ પણ અમને આલો સામે રહેવા માટે. આવી રીતે કોઈના મકાન તો ના તોડી દેવાય. રાતે તમે અંધારું થઈ અહીંયા યારા મારવા આવો, સવારે ઉઠ્યા એવા તમારું ભરી ભરીને અહીંયા મકાન તોડવા આવો, તમે ખાવાનું પૂછવા આવો છો તમે?
નોટિસ આપી હતી એક દિવસ?
કોઈ નોટિસ નહીં. 5 વર્ષ પહેલા આલી ગયા હતા, એ 5 વર્ષની નોટિસ તાત્કાલિક રાતમાં જાગી જાય નોટિસ. તમારા મહિનાની પહેલા મુદત આલવી જોવે કે મહિના પહેલા તમે લો, તમારે આ પડે છે તો તમને ખાલી કરજો, તમારી રહેવાની વ્યવસ્થા કરજો. અને અમે અમારા પ્લોટ જોવી, તમારા પ્લોટ જોતા હોય તો અમને બતાવો તો ખરા. અમારું 80 વર્ષનું અહીંયા રહેણાંકું છે. તમારા ખાડા હતા એ ખાડા અમે પૂરણ કર્યા, અમે પતરાવાળી રૂમો કરી રહેવા માટે, એમાંય તમને ના જીરવાણી એ પડાઈ લીધું તો શું હાલવાના છો અમને સામે? ખાલી વોટ લેવા આવો છો અમારા જોડે?
માડી, શું કરે તમારા છોકરાઓ?
મારા છોકરા કશું નહીં, મારા છોકરા નાના અહીં એના પપ્પા મરી ગયા, બાપા મારા છોકરા અમને રોડ પર લાવી દીધા.
પબ્લિકને રોતી કરી નાખીએ બધાને. અને રોજ આ નેતા આવે અને પેલો નેતા આવે છે, આ ચૂંટાઈને આવે ને પેલો ચૂંટાઈને આવે, ખાલી વોટ લેવા માટે આવો છો. તમારા વોટ લેવા વહી એ વખત તો ભાઈ બાપા કરીને બધાને બોલાઈ બોલાઈને વોટ લઈ જાઓ હો. અત્યારે ચમ એ કંઈ જોવા નહીં આવતા? તમારા લોકોના વચ્ચે બીજાને ગરીબ પબ્લિકનો મરો કરી નાખી દીધો હો.
તમે પાકું મકાન ક્યારે બનાવ્યું હતું? તમે કહો છો 80 વર્ષથી અહીંયા રહ્યો છો, તો
મને મકાન બનાવે, મારા મકાન બનાવે 25 વર્ષ થઈ ગયા.
25 વર્ષ થયા.
હા, 25 વર્ષ.
અને એની પહેલા કોઈએ કીધું જ નથી કે આ
પતરાવાળામાં રહેતા હતા.
કોઈ ના, કોઈ આવ્યું નહીં,
ખોટું મકાન છે, ખોટી જગ્યાએ છે?
મારા સસરાનો બધાનો જન્મ જ અહીંયા થયેલો છે.
બધું છે, પણ મારો ભગવાન એક દાડો તો લાવશે.
હમ
મારો છોકરોને અમે રોડ પર જ છીએ અત્યારે બેન.
હમ હમ હમ
મેં તો વખાનો મોટો કર્યો. આ છોકરી વાત
80 વર્ષ જો હોઈ ગયા હતા. 80 વર્ષ પહેલા આઈને લઈ લેવું તો નતા રહેવા દેવાના
મને બોલાતું ને મારી બહુ બોલે એવું આપણો.
હમ
અહીંયા. 80 વર્ષ પહેલા તમારા સરકારનું હતું તો તમારે અહીંયા નતા રહેવા દેવા, તો અમે અહીંયા બાંધકામ ના કરત. અમે ખાડા ખોદી ખોદી લાઈનો કરાઈ કરાઈને પાણી લાયા, લાઇટો લાયા. અને હવે તમે આવો એવો તમારો હક જમાવો એવું તો ના ચાલે ને. તમારે સામે અમને કંઈક રહેવાની વ્યવસ્થા તો આલવી જોવે ને. પહેલાં અમારા મકાન તોડ્યા છે તો અમને મકાન આલો, અને પછી તમારું આ પડી તમને આલી દીધું. 80 વર્ષ ચો હુઈ ગયા હતા? પહેલાં આવા હતા ને તમારે લેવા, તમારું હતું તો. અને હવે તમે આયા એવા રાતે આવીને કહી જો, સવારમાં તમે સીધું મશીન ફેરવી નાખો એવું થોડી ચાલે.
હમ. કેટલા મોંઘા ઘર હતા અહીંયાના બધાના, બબે માળના તો મેં ઘર જોયા જ છે અત્યારે.
બબે માના એ તો સરકારને ચાહી નહીં ખબર. સરકાર ગુજુ ભરે તો સરકારને ચાહી નહીં ખબર કે આ કેવી રીતે ઊભું કર્યું હશે. તારા તો ભાઈ ઠીક છે, તું તો ઊંઝે ઊંઝે ખાઈ, પણ જે મજૂરી કરીને ખાઈ એને તો હકીથી ખાવા દે.